ऐसा लगता है कि थोड़ी सी अधिक पैदावार और अपने लालच के लिए आप सब अपनी अगली पीढ़ी, अपने बच्चों के भविष्य के बारे में सोचना ही भूल गए हैं।
હું પકડવા આગળ.
सोचो, क्या तुम अपने बच्चों को ऐसे खेत देना चाहते हो जो बंजर हो? मैं माटी हूँ। माँ होना मेरे नाम में बसा है। पोषण करने के लिए ही मैंने जन्म लिया है। करोड़ों साल तक धरती पर सांसों की डोर आगे बढ़ाई, पेट भरा जब सबका, तभी मैंने संतुष्टि पाई। वो माँ हूँ मैं सबकी जिसने जन्म न देकर भी जीवन संभव बनाया। अन्नदाता मेरे पुत्र किसान, तुमने ही तो इसमें मेरा साथ निभाया। दिन रात सींच पसीने से मुझको हर मुंह तक रोटी पहुंचाई। जब तुमने माथे मुझे लगाया, मैं हरियाली बनकर मुस्काई। <laughs> याद रखना, मिट्टी बंजर होने से और धरती के नुकसान से किसी एक देश, एक द्वीप, एक समाज या एक धर्म का नुकसान नहीं है, बल्कि सभी का है, क्योंकि सभी आपस में बंधे हैं। धरती की श्रृंखला टूटी, माला टूटी, सब बिखर जाएंगे, सब खत्म हो जाएंगे।
धरती एक परिवार के जैसी, सबका भविष्य है केवल एक। धरती एक परिवार के जैसी, सबका भविष्य है केवल एक।
ક્યાં આંગળી છે? અંગૂઠો ક્યાં છે?
बचेगी धरती सभी बचेंगे, जीवन पथ की मालाएं। अरे जीवन पथ की मालाएं। हीरा माणिक पन्ना मोती, माना सबके रूप अनेक। हीरा माणिक पन्ना मोती, माना सबके रूप अनेक।
ફેરવું તો ચડી જાય.
अरे बचेगी धरती सभी बचेंगे, जीवन पथ की मालाएं। जीवन पथ की मालाएं, अरे जीवन पथ की मालाएं।
વાહ, ખૂબ સરસ. આપણે પણ આ એક પાત્રી અભિનયમાંથી ધરતી માતાને બચાવવાના પ્રયત્ન કરવા છે. આપણે કાર્યક્રમને પૂર્ણ તરફ લઈ જતા પહેલા આપણી શાળાના શિક્ષક શ્રી હિંમતભાઈ પંડ્યા આપણને પ્રાકૃતિક ખેતી વિશે વાત કરશે. શ્રી હિંમતભાઈ.
ભાઈ દાદા.
અત્રે આઝાદી મહોત્સવ ઉજવવા માટે આપણા દિલમાં આઝાદીની જ્યોત કાયમ માટે પ્રજ્વલિત જ છે, પ્રગટે છે, પણ તેમ છતાં દિવલ પૂરવા માટે આજે આપણે બધા ભેગા થયા છીએ. ત્યારે ખરેખર આપણા જે નામી અનામી જે શહીદો થઈ ગયા છે, દેશને આઝાદ કરવા માટે પોતાના પ્રાણની આહુતિ આપી છે અને આજે એના ફળ સ્વરૂપે આપણે બધા આઝાદ છીએ અને સરસ મજાના ફળ આપણે આઝાદીના સાખી રહ્યા છીએ. પણ આઝાદી તો મળી ગઈ, પણ એને સાચવવી એ પણ અઘરી વસ્તુ છે. આપણે હમણાં જ જોયું તો આપણા વીર જવાનો જે છે સરહદે સતત ટાઢ, તડકો કે વરસાદ કોઈ પણની પરવા કર્યા વગર સરહદે સતત આપણા દેશનું રક્ષણ કરી રહ્યા છીએ. ત્યારે આપણે સુખથી અહીંયા રહી શકીએ છીએ. એટલે આપણા દેશ માટે જે આપણા જવાનો શહીદ થાય છે, આપણે દરેકે સત સત વંદન કરવા જોઈએ. બીજું એ કે અત્યારે આપણે જોયું છે કે પ્રાકૃતિક ખેતી, હમણાં આપણે મૂક અભિનય જોયો તમે, એની અંદર તમે જોવો છો કે આપણે બધા જમીનની અંદર રાસાયણિક ખાતરો, દવાઓનો એટલો બધો ઉપયોગ કરીએ છીએ કે જેનાથી જમીન બંજર બનતી જાય છે, એટલે ઉપયોગી નથી થતી. હમણાં થોડા સમય સુધી કદાચ આપણને ઉત્પાદન આપે, ઘણું બધું આપે, આપણને આર્થિક ઘણો બધો ફાયદો થાય, પણ કેટલા વર્ષ વધી 5, 10, 15 કે 20 વર્ષ જો આમના સતત રાસાયણિક ખાતરો કે પેસ્ટિસાઇડ દવાઓનો જો સતત ઉપયોગ કરતા રહીશું ને, તો એક દિવસ એવો આવશે કે જમીનની અંદર બીજ ઉગતું બંધ થઈ જશે, ઉત્પાદન જમીન આપતી બંધ થઈ જશે. ત્યારે આવનારી પેઢીનો આપણે વિચાર કરીએ અને આપણે બને એટલો ઓછો ઉપયોગ કરવાનો શરૂ કરીએ. ભલે ઉપયોગ કરવો ન કરવો એમ નહીં, પણ ધીમે ધીમે ક્રમિક રીતે ઘટાડતા જઈએ. અત્યારે શરૂઆત માની લ્યો છે, તમે પંજાબમાં જુઓ છો, પહેલાં વીઘે ઘણા બધા ઘઉં ઉત્પન્ન થતા. એક હેક્ટરે, એક એકરે હેક્ટરે ઘણા બધા ઘઉં પાકતા. એની સામે આજે ફક્ત એક જ કે દવાઓનો વધારે પડતો ઉપયોગ, રાસાયણિક ખાતરનો વધારે પડતો ઉપયોગ, તો એના બદલે આપણે ઓર્ગોનિક તરફ જઈએ, જૈવિક ખેતી બનાવીએ કે આપણા પશુપાલન જે છે, પશુપાલનના સાણ મૂતરનો ઉપયોગ કરી અને જૈવિક ખાતરનો ઉપયોગ કરીએ અને બને એટલો વધારે ઉપયોગ કરીએ તો ખરેખર ઉત્પાદન એક વર્ષ ઘટે, 2 વર્ષ ઘટે, પણ ધીમે ધીમે ઉત્પાદન જે છે એ આપણું આવી જાય. તો આજથી આપણે સંકલ્પ કરીએ છીએ કે બને એટલો પેસ્ટિસાઇડ દવાઓ અને રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓછો કરીએ અને જમીનો જે બધી છે એ બંજર થતી રોકી દઈએ. અને બીજું એ કે આ બધાનો ઉપયોગ શા માટે કરવો પડે છે? આપણે માની લો વૃક્ષ આંબો છે એ વૈશાખ જેઠ મહિનામાં જ કેરી આપે છે, તો અત્યારે આપણે કેરી ખાવી છે તો એના માટે દવાનો ઉપયોગ કરીએ. અથવા તો ખેડૂતો વહેલી કેરી બજારમાં આવે, ફાગણ મહિનામાં કેરી બજારમાં આવે એટલે એની પર દવાનો છંટકાવ કરે, તો એ કેરી ખાવી આરોગ્ય માટે હિતાવહ નથી. જ્યારે પ્રકૃતિને આપણે અવરોધ ઊભો કરીએ ત્યારે આપણા શરીરને નુકસાન થાય છે. પ્રકૃતિના જે ચક્ર છે એમાં ખરેખર અવરોધ ઊભો ન કરવો જોઈએ. અત્યારે રીંગણાનું શાક આપણે કરીએ એ વ્યાજબી નથી. એનું કારણ છે કે એની અંદર દવાનું પ્રમાણ વધારે હોય. આપણા ઋષિમુનિઓએ જે જ્ઞાન આપ્યું કે અત્યારે રીંગણા ન ખાવા 4.5 મહિના, એ ખરેખર એ કંઈક વિચારીને આપ્યું હોય છે. તો આપણે દરેક અત્યારે સંકલ્પ કરવો જોઈએ. એક નાની એવી શરૂઆત આપણથી કરીએ કે આપણે બધા શાકભાજી છે ને એ ઘરે જ રોપીએ અને શાકભાજીનો ઉપયોગ દવા વગર કરીએ. દરરોજ ઊભા થઈને આપણે શાકભાજીનો ઉપયોગ કરવો પડે ને? તો શાકભાજીનો ઉપયોગ દવા વગર થાય એના માટે ઘરે આપણે પોતાના જ ઘરે જગ્યા હોય, વાડીએ હોય તો થોડા ઘણા રીંગણીના સશક્ત રહેશે અને દેશ માટે દેશની કાયમી આપણે રક્ષા કરી શકીશું. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ. પ્રાકૃતિક ખેતીની સરસ ચર્ચા કર્યા બાદ સાંદિપની વિદ્યાલયની બહેનો મિક્સ સોંગ પર સરસ મજાનો અભિનય લઈને આવે છે.
ओ सदके मैं जावा मेरी दिल जानिया, मैं शीश झुकावा मेरी दिल जानिया, तेरे नाम जो कर जावा कम है वो। तू सारे जहां से प्यारी मेरे भारत की बेटी है, सारे जहां पे भारी मेरे भारत की बेटी, दिल जान है शान हमारी मेरे भारत की बेटी, जीती रहो जीतती रहो।
ખૂબ ખૂબ ધન્યવાદ. સરસ રજૂઆત બાદ આપણી રોયલ પ્રાથમિક શાળાની ધોરણ 8ની બહેનો સરસ મજાનું દેશભક્તિ અભિનય ગીત લઈને આવે છે. તેના શબ્દો છે તેરી મિટ્ટી.
तलवारों पे सर वार दिए, अंगारों में जिस्म जलाया है, तब जाके कहीं हमने सर पे ये केसरी रंग सजाया है। ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द से महफूज रही तेरी आन सदा, चाहे जान मेरी ये रहे न रहे।
શાંતિ રાખ.
मेरी ज़मीं महबूब तेरी, मेरी नस नस में तेरा इश्क है, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। ओ वीर मेरे तू हस्ती है, तेरी आंख कभी नम ना हो। मैं मरता था जिस मुखड़े पे कभी उसका उजाला कम ना हो। ओ माई मेरी क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है? तू कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा रहता है।
લિંક મોકલી દેજો મારા.
तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
ભાઈ, 15મી ઓગસ્ટ આજના ભોજનના દાતા છે પ્રવીણભાઈ મોહનભાઈ ધામેલિયા.